શું તમે જાણો છો કે તમારા માથાના વાળ માટે કયું તેલ યોગ્ય છે? સોશિયલ મીડિયામાં વાયરલ એક વિડીયોમાં દાવો છે કે એક ગ્લાસ પાણીમાં તમારા વાળ નાખો તો ખબર પડી જશે કે કયું તેલ તમારા માટે બરાબર છે. લોકો જાણતા ન હોવાથી વાળને માફક ન આવે એવું તેલ લગાવી લે છે, જેથી તેમના વાળ ખરી પડે છે. ત્યારે શું છે હેર ઓઇલ ટેસ્ટનું વાયરલ સત્ય? જુઓ આ રિપોર્ટમાં.
તમારા વાળ ખરવા પાછળનું સાચું કારણ શું? કયું તેલ તમારા માટે યોગ્ય છે એ કેવી રીતે જાણવું? ઘણા લોકો પોતાના ખરતા વાળની સમસ્યાને લઈને પરેશાન હોય છે. ખરતા વાળ અટકાવવા માટે લોકો અલગ અલગ પ્રકારના પ્રયોગ કરતા હોય છે, તો જાહેરાતમાં જે તેલ સૌથી વધારે અસરકારક લાગે તેને જ લોકો મંગાવી લેતા હોય છે. ઘણા લોકો ખરતા વાળને અટકાવવા માટે અલગ અલગ તેલ કે શેમ્પૂ લગાવીને પણ મથામણ કરતા હોય છે, પરંતુ એમના વાળ આખરે તો ખરતા જ રહે છે. ત્યારે શું ખરતા વાળને અટકાવવા માટેનો ઇલાજ તમારા જ ઘરમાં છે? બસ તમારે એ જાણવું જરૂરી છે કે તમારા વાળ માટે કયું તેલ યોગ્ય છે. સોશિયલ મીડિયામાં વાયરલ આ વિડીયોમાં દાવો કરાયો છે કે હેર ઓઇલ કયું ઉપયોગમાં લેવું એ પહેલા જાણી લો, તમારી બધી જ સમસ્યા દૂર થઈ જશે.
अपने सर का एक बाल तोड़कर एक गिलास पानी में डाल देना और पांच मिनट रुक जाना। अगर बाल ऊपर ही तैरता हुआ दिखे तो आपके बाल लो पोरोसिटी के हैं, आपको बादाम का तेल लगाना चाहिए। अगर बाल बीच में तैरता हुआ दिखे तो आपका मीडियम पोरोसिटी के बाल है, आपको नीम का तेल लगाना चाहिए। और बाल एकदम नीचे दिखाई दे तो आपका हाई पोरोसिटी के बाल है, आपको नारियल का तेल लगाना चाहिए। यूरोप के लोग इस टेस्ट के जरिए अपने बालों में कौन सा तेल लगाना है ये पता कर लेते हैं।
વાયરલ વિડીયોમાં પરફેક્ટ હેર ઓઇલ પસંદ કરવા માટે એક ગ્લાસ પાણીમાં તમારા વાળ નાખી પ્રયોગ કરવા જણાવે છે, જે મુજબ તેલ નક્કી કરવું એવો દાવો થયો છે. આ વિડીયો અત્યાર સુધીમાં ઘણા લોકો શેર કરી ચૂક્યા છે, તો ઘણા લોકોએ પ્રયોગ પણ કર્યો હશે, પરંતુ વાસ્તવમાં આ વિડીયોની હકીકત શું છે એ જાણવા માટે અમે તપાસ શરૂ કરી હતી.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને માણસના માથાના વાળમાં કયા પ્રકારની ઉણપ છે એ જોવા માટે માત્ર એક પાણીના ગ્લાસથી નક્કી થઈ જાય એવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની હકીકત તપાસવા માટે અમે પહોંચ્યા છીએ ડૉક્ટર રાજેશ શાહના ત્યાં અને એમને પૂછીશું કે આ વિડીયોની હકીકત શું છે.
તો વાયરલ વિડીયો સાચો છે કે ખોટો એ જાણવા માટે અમારા વડોદરાના સંવાદદાતાએ તપાસ શરૂ કરી.
અમારા સંવાદદાતાએ હોમિયોપેથિકમાં એમડી ડોક્ટર રાજેશ શાહ સાથે મુલાકાત કરી અને ડોક્ટર રાજેશ શાહ વર્ષોથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. એમને આ વાયરલ વિડીયો બતાવવામાં આવ્યો, એ જાણવાનો પ્રયાસ કરાયો કે જે વિડીયોમાં દાવો કરવામાં આવે છે એમાં કેટલો દમ છે. ડોક્ટર રાજેશ શાહે વિડીયોનું એનાલિસિસ કર્યું અને પોતાના અનુભવ પ્રમાણે એમને વિડીયો વિશે સ્પષ્ટ માહિતી આપી હતી.
અમારી પ્રેક્ટિસમાં અમે જોયું છે કે હેર ઓઇલથી ચોક્કસ અવશ્ય ફાયદો થાય છે કે વાળને પોષણ આપવાનું એક મુખ્ય કાર્ય કરે છે, બીજું વાળને મજબૂત કરે છે, વાળમાં ચમક આપે છે, એના ડેન્ડ્રફની તકલીફ હોય એ દૂર કરે છે, બીજું અનિદ્રાનો પ્રોબ્લેમ હોય કે સ્ટ્રેસનો પ્રોબ્લેમ હોય, એન્ઝાયટીનો પ્રોબ્લેમ હોય એ રિડ્યુસ કરે છે, વાળનો ગ્રોથ વધારે છે. આ બધા ફાયદા હોય છે વાળથી. પણ આ ફાયદાને અમે જોયા છે, પ્રેક્ટિસમાં અનુભવ્યા છે, એટલે અમે યુઝ કરીએ છીએ. હવે ઘણા તમે સ્કિન સ્પેશિયાલિસ્ટની વાત કરો તો એ લોકો એવી એડવાઇસ કરતા હોય છે કે હેર ઓઇલ નહીં યુઝ કરવાનું. એટલે દરેકનો અનુભવ, વાળની પ્રકૃતિ એની ઉપર આધારિત હોય છે. ઘણી બીમારી એવી છે કે જેમાં હેર ઓઇલ યુઝ કરવાનું અમે ના પાડતા હોઈએ, તો એ that depends upon the skin problem કે એને કયા સ્કિન ડિસીઝ છે, એને કયા વાળના રોગ છે, એની ઉપર આધારિત હોય છે. બાકી ઓવરઓલ અમે જોયું છે કે વાળથી ફાયદો ચોક્કસ થતો હોય છે, પણ તમારે યોગ્ય જગ્યાએ ડૉક્ટરની સલાહ સારવારમાં કરવી જોઈએ એવું અમારું દ્રઢપણે માનવું છે.
ડોક્ટર રાજેશ શાહે સ્પષ્ટ કર્યું કે દરેક વાળની અલગ અલગ તાસીર હોય છે અને વાળની સમસ્યા હોમિયોપેથિક સારવાર ડોક્ટરની સલાહ મુજબ થાય છે, પરંતુ વાયરલ વિડીયોના આધારે તમે કોઈ પ્રયોગ કરો તો એ યોગ્ય ન હોવાનું તેમણે જણાવ્યું.
આ તથ્ય એટલે એટલા માટે નથી લાગતું કે વાળની દરેકના વાળની પ્રકૃતિ અલગ હોય છે. કોઈક વાળ એકદમ જાડા હોય છે, કોઈકના હલકા વાળ હોય છે, કોઈક એકદમ ગ્રેઇશ વાળ હોય છે. તો આ બધા વાળ અલગ અલગ જગ્યાએ અલગ અલગ એના પાણીમાં નાખતા એનું અલગ અલગ જગ્યાએ રિટેન થવાના છે. તો એની ઉપરથી કયું તેલ વાપરવું એ અમારા કોઈ અનુભવમાં નથી.
આમ વીટીવી ન્યૂઝની તપાસમાં વાયરલ આ વિડીયોનો દાવો ખોટો સાબિત થયો છે. માથાના વાળની જો સમસ્યા હોય તો ચોક્કસ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, વીટીવી ન્યૂઝ, વડોદરા.